શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય-7, જ્ઞાન વિજ્ઞાન યોગ. અધ્યાય-7નો પરિચય. ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ તરીકે ઓળખાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને જ્ઞાન અને ભક્તિના માર્ગ વિશે સમજાવે છે. આ અધ્યાયમાં કૃષ્ણ પોતાને સર્વલોકના સ્વામી અને સર્જનહાર તરીકે વર્ણવે છે. ભગવાનનું સ્વરૂપ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાને સર્વલોકના સ્વામી અને સર્જનહાર તરીકે વર્ણવે છે. તેઓ જણાવે છે કે સમગ્ર બ્રહ્માંડ તેમનાથી જ ઉત્પન્ન થયું છે. ભક્તિ માર્ગ. કૃષ્ણ ભક્તિ માર્ગને મુક્તિનો સૌથી સરળ માર્ગ ગણાવે છે. ભક્તિ એટલે ભગવાનમાં અખંડ શ્રદ્ધા અને પ્રેમ રાખવો. જ્ઞાન માર્ગ. કૃષ્ણ જ્ઞાન માર્ગને પણ મુક્તિનો માર્ગ ગણાવે છે. જ્ઞાન એટલે ભગવાનના સ્વરૂપને જાણવું અને તેમાં લીન થવું. ત્રણ ગુણો. આ અધ્યાયમાં ત્રણ ગુણો સત્વ, રજ અને તમ વિશે સમજાવવામાં આવ્યું છે. ભગવાનની શક્તિઓ. કૃષ્ણ પોતાની વિવિધ શક્તિઓ વિશે વર્ણવે છે. અધ્યાય-7નું મહત્વ. આ અધ્યાય ભગવદ્ ગીતાનો એક મહત્વનો અધ્યાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય સ્વરૂપ વિશે વર્ણવે છે. આ અધ્યાયમાંથી આપણે જાણીએ છીએ કે ભગવાન સર્વત્ર વ્યાપ્ત છે અને તેમને પ્રાપ્ત કરવા માટે ભક્તિ અને જ્ઞાન બંને જરૂરી છે. શ્લોક 5. હું બીજ છું, બ્રહ્માંડ એ વૃક્ષ છે અને સર્વ જીવો તેના ફળ છે. શ્લોક 11. જેઓ મને અધિભૂત, માયાનું ક્ષેત્ર અને અધિદેવ, સ્વર્ગીય દેવો તેમજ અધિયજ્ઞ, સર્વયજ્ઞ કાર્યના સ્વામીના સિદ્ધાંતોના મૂળ શાસક તરીકે જાણે છે, તેવા પ્રબુદ્ધ જીવાત્માઓ મૃત્યુ સમયે પણ સંપૂર્ણ રીતે મારી ચેતનાથી યુક્ત રહે છે. શ્લોક 18. વાસ્તવમાં એ સર્વ જે મને સમર્પિત છે તેઓ નિઃસંદેહ ઉદાર મનવાળા છે, પરંતુ જેઓ જ્ઞાનમાં સ્થિત છે, જે એકાગ્ર ચિત્ત છે, જેમની બુદ્ધિ મારામાં વિલીન થઈ ગઈ છે અને જે મને તેમનો સર્વોચ્ચ ધ્યેય માને છે, હું તેમને મારા આત્મા સમાન જ ગણું છું. ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય આપણને ભગવાનના દિવ્ય સ્વરૂપ વિશે શીખવે છે. આ અધ્યાયમાંથી આપણે સમજી શકીએ છીએ કે ભગવાન સર્વત્ર વ્યાપ્ત છે અને તેમને પ્રાપ્ત કરવા માટે ભક્તિ અને જ્ઞાન બંને જરૂરી છે.
તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણકારી તુરંત મળે. તમારો મૂલ્યવાન પ્રતિસાદ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપના સમર્થન માટે આભાર.